દિયોદર પંથકમાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો. સણાદરની સીમા વીજળી પડતા એક ભેંસનું મોત, ખેડૂતને પાકમાં નુકસાનની ભીતિ. દિયોદર પંથકમાં વરસાદ, ભેંસાણામાં પડ્યા કરા, ખેડૂતને ઊભા પાક પર કુદરતી આફત આવી, ગરમીથી રાહત. દિયોદર પંથક તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં બાજરી, ઘાસચારો અને મગફળીના પાકોમાં નુકસાન થયું. જેમાં દિયોદર તાલુકાના સણાદર ગામે દિનેશભાઈ સતરાજી ઠાકોરના ખેતરમાં વીજળી પડતા એક ભેંસનું મોત થયું, જેમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. હવામાન વિભાગ દ્વારા આગાહીના પગલે 2 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છે, જેમાં સોમવારે દિવસભર ઠંડુગાર વાતાવરણ રહ્યા બાદ સાંજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં દિયોદર પંથકમાં જોરદાર વરસાદી માહોલ સર્જાયો તો ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જેમાં દિયોદર તાલુકાના ભેસાણા ગામે પણ કરા સાથે વરસાદ પડ્યો હતો. જો કે દિયોદર તાલુકાના કોટડા, જાડા, પાલડી, મોજરૂ, દેલવાડા, લુધરા સહિત અનેક વિસ્તારમાં પણ વરસાદી ઝાપટું પડ્યું, જેમાં કમોસમી વરસાદને લઈ ખેડૂતો દ્વારા તૈયાર કરેલ પાકને પણ નુકસાન આવવાની ભીતિ સર્જાઈ હતી. જેમાં આ બાબતે ખેડૂતોએ જણાવેલ કે એક બાજુ આ વાતાવરણ અને વરસાદના કારણે અમારે મોટું નુકસાન આવશે, જેમાં હાલ અમે આ બાજરી અને ઘાસચારાનું વાવેતર કર્યું છે, જે પાકને ભારે નુકસાન આવ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે દિયોદરમાં કરા સાથે પડ્યો વરસાદ. વરસાદી માહોલ વચ્ચે શરૂઆતમાં દિયોદરમાં ધીમી ધારે વરસાદ થયો હતો, જેમાં ધોધમાર વરસાદ અને પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે કરા સાથે વરસાદ વરસ્યો, જેમાં દિયોદર પંથક અને ગામોમાં કરા સાથે વરસાદ પડ્યો. એવા કલ્પેશ બારોટ, દિયોદર.